નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. દસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો નેવુંથી ઊંચા ઊંચા પાંચસો અઠ્યાવીસ, ઘઉં ટુકડા ચારસો ચોરાણુંથી ઊંચા ઊંચા પાંચસો અઠ્યાવીસ, કપાસ નવસો અગિયારથી ઊંચા ઊંચા સોળસો છપ્પન, મગફળી ઝીણી આઠસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો, મગફળી જાડી સાતસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એકવીસ, સિંગદાણા જાડા એક હજારથી ઊંચા ઊંચા એક હજાર પાંચસો એક, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, એરંડા આઠસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો છવ્વીસ, તલ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા એકવીસો અગિયાર, જીરું ત્રણ હજાર એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકસઠ, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એક્યાસી, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકત્રીસ, લસણ સૂકું પાંચસો એકસઠથી ઊંચા ઊંચા નવસો એકાણું, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા બસો છ્યાસી, ડુંગળી સફેદ એકસો એકત્રીસથી ઊંચા ઊંચા બસો છ, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એક્યાસી, મકઈ ચારસો પચાસથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ સાતસો છોતેરથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, અડદ છસો એકથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, ચોળા સાતસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકાણું, મઠ ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો ને એકાવન, તુવેર ચારસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો ને એક, રાજગરો પાંચસો છોતેરથી ઊંચા ઊંચા પાંચસો છ.